નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 900થી લઈને 1105 રૂપિયા, અમરેલીમાં 800થી લઈને 1084 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1085 રૂપિયા, જેતપુરમાં 750થી લઈને 1111 રૂપિયા, પોરબંદરમાં 930થી લઈને 1070 રૂપિયા, વિસાવદરમાં 945થી લઈને 1111 રૂપિયા, મહુવામાં 950થી લઈને 1032 રૂપિયા, ગોંડલમાં 641થી લઈને 1136 રૂપિયા, કાલાવડમાં 720થી લઈને 1030 રૂપિયા, જૂનાગઢમાં 910થી લઈને 1056 રૂપિયા, જામજોધપુરમાં 751થી લઈને 1101 રૂપિયા, તળાજામાં 976થી લઈને 1065 રૂપિયા, હળવદમાં 800થી લઈને 1210 રૂપિયા, બાબરામાં 1010થી લઈને 1040 રૂપિયા, જામનગરમાં 750થી લઈને 1025 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 880 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 940થી લઈને 1170 રૂપિયા, અમરેલીમાં 765થી લઈને 1052 રૂપિયા, સાવરકુંડલામાં 950થી લઈને 1033 રૂપિયા, મહુવામાં 1092થી લઈને 1093 રૂપિયા, ગોંડલમાં 741થી લઈને 1053 રૂપિયા, કાલાવડમાં 655થી લઈને 1190 રૂપિયા, જૂનાગઢમાં 900થી લઈને 1026 રૂપિયા, જામજોધપુરમાં 801થી લઈને 1091 રૂપિયા, ઉપલેટામાં 850થી લઈને 1051 રૂપિયા, ધોરાજીમાં 841થી લઈને 986 રૂપિયા, વાંકાનેરમાં 800થી લઈને 950 રૂપિયા, જેતપુરમાં 700થી લઈને 1096 રૂપિયા, તળાજામાં 951થી લઈને 1096 રૂપિયા, રાજુલામાં 851થી લઈને 1015 રૂપિયા, મોરબીમાં 800થી લઈને 1024 રૂપિયા, જામનગરમાં 850થી લઈને 1115 રૂપિયા, બાબરામાં 970થી લઈને 990 રૂપિયા, માણાવદરમાં 1090થી લઈને 1091 રૂપિયા, ભેસાણમાં 701થી લઈને 901 રૂપિયા, હિંમતનગરમાં 1000થી લઈને 1300 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.